આઇઆઇયુએસએ પાસપોર્ટ સિરીઝ રોડ શોની અમદાવાદ આવૃત્તિ - ભારત આવૃત્તિ ઈબી-5 પ્રોગ્રામમાં મૂલ્યવાન આંતરદૃષ્ટિ આપે છે. 21મી સપ્ટેમ્બર 2024. અત્યંત અપેક્ષિત આઇઆઇયુએસએ પાસપોર્ટ સિરીઝ રોડ શો ઇન્ડિયા એડિશનની અમદાવાદ આવૃત્તિ 21મી સપ્ટેમ્બર 2024ના રોજ મોટી સફળતા સાથે પૂર્ણ થઈ. પ્રતિષ્ઠિત તાજ સ્કાયલાઇન અમદાવાદ ખાતે આયોજિત આ ઇવેન્ટ ઈબી-5 ઇમિગ્રન્ટ ઇન્વેસ્ટર પ્રોગ્રામ પર કેન્દ્રિત અને એક વિશિષ્ટ મેળાવડા માટે ઉદ્યોગના અગ્રણીઓ, સંભવિત ઈબી-5 રોકાણકારો અને કાનૂની નિષ્ણાતોને એકસાથે લાવ્યા હતા. સફળ વ્યવસાયિક સાહસોના સમૃદ્ધ ઇતિહાસ સાથે, અમદાવાદ ઈબી-5 પ્રોગ્રામ દ્વારા યુએસ રેસિડેન્સીની તકો શોધવામાં રસ ધરાવતા ઉદ્યોગ સાહસિકો અને રોકાણકારો સાથે જોડાવા માટે એક આદર્શ સ્થળ હતું. ઇવેન્ટે ઈબી-5 ઇન્વેસ્ટમેન્ટ પ્રક્રિયા અને તેના ફાયદાઓની ઊંડાણપૂર્વકની સમજ પૂરી પાડી હતી, જે સહભાગીઓને આર્થિક વિકાસમાં યોગદાન આપતી વખતે યુએસ રેસિડેન્સી માટેના માર્ગો શોધવામાં સક્ષમ બનાવે છે. આઈઆઈયુએસએના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર એરોન બ્રાઉને જણાવ્યું કે અમદાવાદમાં મતદાન અને ઉત્સાહ ઈબી-5 લેન્ડસ્કેપમાં ભારત વધતા મહત્વની પુનઃપુષ્ટિ કરે છે. આ શહેર સ્વપ્નદ્રષ્ટા રોકાણકારોથી ભરેલું છે, જે નવી તકો શોધવા આતુર છે. અમે તેમને એક પ્લેટફોર્મ ઓફર કરવા માટે ગર્વ અનુભવીએ છીએ, જ્યાં તેઓ સીધા જ ટોચના નિષ્ણાતો અને યુએસના પ્રોજેક્ટ ડેવલપર્સ સાથે જોડાઈ શકે છે.
Hello, I'm Bill Gresser, President of IIUSA, Invest in the USA, and we're here to help people learn about the EB-5 program for U.S. residency through investment. And I want to thank the people for inviting us here, and we hope we have a very successful event.
And I'm Adam Green, Secretary Treasurer of IIUSA, and we're thrilled to be here in Ahmedabad discussing the EB-5 program. It's a great program for economic development in the United States and provides a great opportunity for Indian investors to move there. And we look forward to discussing the program with everyone.
So the main objective for the Indian market is that we want to educate Indian investors about the ability to use the EB-5 program to move to the United States with U.S. residency. So they, their children, their spouse can live in the U.S., can work in the U.S., can travel in and out of the U.S., can attend U.S. universities and schools. It's a tremendous way for Indian investors to gain residency, and currently there is no waiting time. Visas are currently available for Indian investors, unlike so many other categories to come to the United